પેટમાં કુકડા બોલાવે બહુચરાઓ. આવજે આવજે મારા હૈયા. દેવી રેડીનો સમય જતો રહ્યો, હાલરિયોનો સમય આવ્યો. આવજે આવજે મારી દિલવાળા ભાર પર ગંગવા દેવી આવો.
માં માં
અરે રે આવો આવો, જે દાડા પનીના મોમેરોની વેળા બની,
વાહ વાહ.
પનીના પ્રભાત ભાઈ એક વર્ષે શ્રાવણના, બીજી વર્ષે ભાદરવો તો
હા, મારો લાખોડ, હા વિષ્ણુભાઈ, હા.
સિકોતર મારા ભાઈ નહીં, ભોવર નહીં, મોમા મોહાળ નહીં, કાકા કટમ નહીં, આ ગંગવા કુવા તને સિકોતર ન કંકોતરી આલું છું માં. એ મારી
જો અમારા ટોલાની માતાનો મેં વેણ આલું છું.
એમની અને દીપવાની અને ગવરાની મારી બધી એક જોડ હશે તો વેણ નહીં ફૂટે. સૌને જય.
પની ગંગવા કુવા કંકોતરી આલી, સિકોતર હાથ હાથ કંકોતરી ઝીલી, પનીનો મોમેરો ભરવા મેલડી ના બહુચર સિકોતર લઈને હેડી. એ આવો નો સતિયા પોરાનો કોમ સવગાડનારો.
આજ તો બધાને ખમા જ કહું છું.
હા, ખમાન મજા.
હો ભુવા ધૂને
પાંચ ગણો, પચીસ ગણો, રાયભાઈના મઢે આવીને કહો કે માં અમારે કામ કરવું છે, એ તમારું ટોપું પૂરું કરી દે.
બાબા,
બોલો મગનભાઈ.
આ હો ભુવા ધૂને કોઈનો કલમ એ માજી ના. તો મારું એવું કહેવું છે કે આ રમેશનો દોઢ હોનાનો આલ્યો, સવારે બપોરે મોડવાનો છે દોઢ હારો આલ્યો, અને આ ફૂલા વચ્ચે આ માતા ચેમ ઊભી રહી? ફૂલા દોઢ વખત ચેમ તોડ્યો? આ વહીવટ કરતા ચાર પાંચ છ એમાં તું શીગોતર આગેવાન છે.
મગન, મારું કહેવું એવું છે
કોઈને ખોટું લાગવું નહીં, પણ તી દોઢ છે માં માતાએ રોચ્યો.
હું કહું, હું રબારીના ચોલાની માતા છું ને રબારીની જો કે હવે ખોટું આવડતું નહીં અને બોલું તો એનો પુરવાર કરવો પણ નકર તમારા ગવૈયા ચડી ગયા. એટલે મગન રાજભાઈ માતા એવું કહે છે કે ભરતભાઈ બોલે ને હમી હોજે કે મારા છોકરાના માતાજી ભેગા થઈને ધૂણવા આવો, તો રાજભાઈ મારે તો એના આલ્યો છોકરો, છોકરાને છોકરો આલ્યો અને આ રાજભાઈના પરચા હાલ એવા છે ને, ઘર વાખીને પંખા બંધ કરતો હાલે ઘોડીઓ લઈ જાય છે.
સાચું
તો મારો તો પિયર પાવો નહીં, પણ મારો હરખ છે, મારો અવસર આવે એ દાડે ધૂણવાનું હું બંધ નહીં કરું. આવું વેળાએ માતાએ કહેવું છે.
જવાબ આલે, જવાબ આલે માતાએ.
માયક મૂકો.
મને એક વધાવો બનાવો.
આવો ચમની.
નહીં યાર.
તો આવે. આવો તો
રાજભાઈની મરજી છે, વધાવો તોડી નાખશે.
સાચો હોનાનો વધાવો પડે સાચો.
હવે વધાવો તોડે કહી દઉં.
મારી માં તારી
શું કહેવું હોય?
સ વધાવો.
આ રાજભાઈની સાક્ષીના હર્ષમય સાક્ષી બધા જો કદી એવું બોલો કે મારો તો મોડવો ચૈતર પોચમ મન થાય. ચૈતર પહેલા આ માતા તો મોડવો લાવે છે ને મેલ્લા બહાર જવાનો નહીં, આવું વેળાએ બોલવું.
બાપો બાપો.
જો હર્ષમય મારો વધાવો ઝીલો છે ને તો બનશે, બનશે ને બનશે.
તારા બળમાં
એવું નથી કહેતો મગનભાઈ કે આવતી પોચમ તો ગવૈયા આવશે, એમાં કોઈ આગા પાછું થાય નહીં.
એના પહેલાની વાત.
તમારા તારીખ લખીને જતું રહેવાનું.
ફોનની વાત કરી માતા.
ચૈતર મહિનો ઉતરે ને બીજો ચૈતર આવે, ગમે તે દાડે લાવવા, ગમે તે મહિને લાવવા, પણ માતા મોડવો લાવે છે અને રાજી બ્રિગેડ બાદ નહીં, કોઈનો વળગાડનો નહીં, બાધાનો નહીં, હરખનો આવો મોડવો.
એના પહેલા
જો હરખો મારો વધાવો ઝીલો છે ને તો કોઈ બીજું નહીં થાય.
ગમે તે માતાનો થાય. શું કીધું?
આ તો બધી અમારી તમારી છોકરાની મજૂરી. અમે તો લંગડાઈ બેહી રહી અને બાયડીઓ ગાળો કાઢે, શું કરવાનું કયો? પણ તમે દોડો છો અને ભેગું તમે કરો, અમે તમને ઓર્ડર કરીએ પછી આ કરી આવો એટલે કરી આવો છો.
પણ તમારા માતાના આશીર્વાદથી થાય છે ને બધું. એમની મજૂરી પણ આરસી તો તારી જ માં.
મોર થઈ તાણે હેડે છે.
હા,
આ જો કરીએ તો વેસ્ટ તો જવાની દેતી.
તો મોન નહીં એટલે હા,
રૂપિયો વાપરે, હવા રૂપિયો હાલો.
એ ધણીનું બેહવાનું હવા જ નહીં વાત છે. એ આ એનું કહે હું કોક ખાવાનો ફાયદો, કેટલાનો ફાયદો કર્યો? કલાકે નહીં થયો,
અઠ્યાવીસ હજાર.
કરે ને માં તું એ.
કલાકે નહીં થયો.
તારી મરજી હોય તો અઠ્યાવીસ લાખનો કરે.
આટલી કલાક નહીં, પંદર વીસ મિનિટ.
તારા તો દયામાં તારા તો ચાર હાથ ઉપર હે.
તો હું ના બોલી કે પાંચ ગુણા પચીસો, એના હું હાથ જોડીને બોલે એટલે તમારો બેડો પાર.
હમ.
અવસર થઈ જશે, ગમે તેવો અવસર થાય.
એની દયા, તારા આશીર્વાદ ને એની દયા.
ખમા તને.
એ ભગવાન કાશીના નાથ,
બાકી છે બુઆ હજુ?
અરે
બાસીના ખાપે તો લંગડાય પણ થાકે એમ નહીં, બેઠા બેઠા ધૂણી જાઓ.
બસ આપણે ધૂણી જવા હતા, બીજું શું કરીએ?
એ ભાઈ હવના મારા શિકોતાના રોમ રોમ.
પહેલો.
આવી ગયો.
કલમ રેડી હતી.